દેવાને છે ને આજે ગમે એમ કરી છે ને મીઠાવાળી મેગી ખવડાવી દેવાની, ફૂલ મીઠું નાખી દેવાનું. કેમ કહું છું?
યસ, આ મીઠું નાખી દેવાનું છે આખું.
જો મીઠું નાખી દઈએ પેલા કેટલું બધું, પછી દેવા આવે ને આ બધી મેગી એને ખવડાવી દઈએ. હા, આપણો દેવો આવી ગયો. જો એલા એ દેવાની મેગી હા અહીંયા પડી. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો? I hope કે તમે બધા મસ્ત છો. તો આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો છે ને હું અત્યારે આ ઘરે આવી ગયો છું ને આ ઘરે કોઈ હોય જ નહીં. ને આ જોયું ને અત્યારે બિલ પડ્યું છે. જો આ ઘરનું બિલ કેટલું આવ્યું છે આપણે જોઈએ, લાઇટ બિલ આવ્યું છે. બિલ એટલે લાઇટ બિલ ખાલી જો 21 રૂપિયા, ટોટલ અમાઉન્ટ 21 રૂપિયા. કેમ કે આ ઘરે કોઈ એટલે કોઈ આવે જ નહીં ને તો લાઇટ બિલ આવે ને વધારે, લાઇટો બધી બંધ હોય. આમ તો અત્યારે શિયાળો છે, કોઈ પંખો પંખો ચાલુ કરે નહીં આવે તો તે જો ને આ ઘરમાં છે ને મિત્રો મજા આવે, એટલી શાંતિ હોય ને આ ઘરે કે વાત જવા દો. મિત્રો અત્યારે છે ને મેગી ખાવાનું મન થયું છે. અત્યારે મને ઘણા દિવસથી મેગી ખાધી નથી ને આજે અહીંયા છે ને હાથે મેગી બનાવીને ખાવું છે. એમ થઈ આ જો ને ચૂલાનું મુહૂર્ત કેટલા દિવસથી કર્યું નથી, ચૂલો જગયો જ નથી કેમ કે. તો આજે ચૂલાનું મુહૂર્ત કરી કાઢીને મેગી બનાવીને તે ખાઈ લઉં ફટાફટ. પેલા મેગી લઈ આવું. મિત્રો મેગી આવી ગઈ છે આપણી 10 વાળી બે, ને બનાવી નાખો અહીંયા. ને જો જઈદુ ને કૌશિકભાઈ આવી ગયા. જો સિક્કા પડે નો બાકી બુડી બુડી એક નો પહેરી. તારે મેગી ખાવાની છે તો બનાવો એને ખાલી.
લાવ.
ઉકળી ગઈ, ઉકળી ગઈ, ઉકળી ગઈ. જો
હજી ઓલું નાખતો ખરો મસાલો ને એવું લાવો.
મસાલો ઘડી ખમ તો ખરી, અત્યારે અત્યારે ન હોય જી, થવા દે. અત્યારે જ નાખી દેવાની. તો પાણી વધી જાય તો પછી ઉભો રે, પાણી વધી જાય તો.
હા, હવે પાણી હું વધે.
જો મસાલો નાખી દો છે ખાલી. આપણે છે ને મસાલામાં ને મેગીના મસાલાથી જ મેગી બનાવવાની છે, બરોબર? બીજો કાંઈ જતો મસાલો નથી નાખવાનો, ખાલી ઘરનું મીઠું જ નાખવાનું છે, બરોબર? બહુ પૈસાનો ઇસ્તેમાલ નહીં કરવાનો, ગરીબ માણસો છે. કીધું આ તને ખૂતાળી હોય તો ઈ તે પીછવાડે
તને સુતાલે તો એ તને છે ના છે.
એક વાર
ઓલી 10 વાળી લાવ, કેટલા વાળી?
10 વાળી તો છે.
ઓલી
તો મિત્રો હવે અમારી બે મેગી બીજી આવી ગઈ. જો બે ને બનાવી લીધી છે, અહીંયા ડીશમાં કાઢી લીધી જો, ને બીજી આ બે બનાવવાની છે પાછી. જો
આમાં નાખવું છું, આમાં નાખવાનું દે, વાત કરો છો.
કાચી મેગી હાટું બાદે. જો
આમાં નથી નાખવાનું. ખાય છે. આમાં.
કાચી મેગી ખાય.
એ પછી નાખવાનું.
આમાં પેલો નંબર એનો આવે, જોઈ લો. ગમે ત્યારે ટેસ્ટિંગ જ કરવાનું હોય. કેમ છે?
મીઠું માંગે.
મીઠું નાખવાનું છે. આ ડબલું ભરીને મીઠું નાખી દે, આખું ડબલું ભરેલું છે મીઠાનું. નાખ
ફકવત છે ક્યાં હેલ્પ છે?
બધું નાખ, એક ઓલો ઓલો મોટો ગળિયો નાખી. જો કાચી મેગી ખાઈ જો, કાચી મેગી ખાઈ જો. અરે આમાં નાખવાની હતી, આમાં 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 નાખવાની હતી, ખાવાની નથી.
પછી ચોણી વગાડી નાખી.
થોડી કાંઈ ન બગડે તો ખૂટી જાય, એમાં શું થઈ ગયું થોડુંક.
બસ્તી કા.
કાચી મેગી જો, મસાલો નાખ્યો,
મસ્ત લાગશે, મસાલો નાખેલો.
આમાં નાખ, આમાં નાખ.
કાચી મેગી ખાવાની જો.
હજી એકનો ભાગ નથી.
બરાબર છે, સપનું ભાગ છે.
સરખા ભાગો દેખો,
નાખ આમાં. આ જ દેખા તારો.
હા ઓછી છે મારામાં જો.
હાલો,
ઉભો રહે.
જો મિત્રો કાચી મેગી છે ને મસાલાવાળી કરીને ખાઈ છે.
કૌશિકભાઈ આ લોડું છે.
આયા શીખડાવી જો, આયા આ ભાઈ શીખડાવે છે.
હું તો આમાં નાખી દીધી મેં તો.
એ આટો ફેર લાગે શું હવે આવો.
સારી છે, સારી છે, સારી સારી. આ ન તો ખાવી જો આની
ખાધી.
પછી મોઢામાં નાખું તો
સાચું એક નંબર લાગે છે. બની ગઈ. જો મારી વાત સાંભળો, પહેલાં છે ને આપણે છે ને આમાં આમાં રહેવા દેવાની, પછી છે ને દેવાને પહેલાં લેવા મેકલવાના. એ પહેલાં છે ને આપણે ત્રણેયની કાઢી લેવાની મેગી, બરોબર? આપણે ત્રણેયની એક ડીશ, નાની નાની ડીશમાં કાઢી લેવાની, પછી દેવાને લેવા જવાનું. દેવાને લેવા જઈ પછી છે ને આમાં હોય ને એને એમાં ફૂલ મીઠું નાખી દેવાનું. પછી ફૂલ મીઠું નાખીને તે છે ને દેવો આવે ને એટલે પાછી એની ડીશ છે ને ઘોડામાંથી લઈ તે એને ડીશમાં ખારી મેગી આપી દેવાની, ફૂલ મીઠાવાળી, બરોબર? તો મિત્રો મસ્ત મજાની મેગી બની ગઈ છે ને છે ને અમારો એક જયદુ છે ને, જયદુ અમારો ફ્રેન્ડ એક દેવાને લેવા ગયો છે. આની પહેલાના બ્લોગમાં તમે જોયું હશે, ઓલો દેવો છે ને કૌશિકને દેવો બાતો હતો, એમાંથી દેવાને લેવા ગયો છે. તો દેવાને છે ને આજે ગમે એમ કરી છે ને મીઠાવાળી મેગી ખવડાવી દેવાની, ફૂલ મીઠું નાખી દેવાનું. કેમ કૌશિક?
યસ, મીઠું નાખી દેવાનું છે આખું.
જો
મીઠું નાખી દેવાનું થાય છે.
જો આજે એને છે ને ગમે એમ કરીને આખો આ ગાંગડો છે ને આમાં ઓગાળીને મેગીમાં ઓગાળીને ખવડાવી દેવાની ફૂલ મેગી.
ચાલે બરાબર નાખી મેગી, તમે જોઈ લો.
જો આવા દો હમણાં એને આવા દો. તાલીકમાં છે ને બધું પ્લાનિંગ કરી રાખી છે એની માટે, બરોબર? પરફેક્ટ. તમે બ્લોગમાં બન્યા રહેજો, આજે બ્લોગમાં ફૂલ મજા આવવાની છે, કેમ કે આ છે ને દેવાને ગમે એમ કરી મીઠું ખવડાવી દઉં છે ને. જો હમણાં દેવા આવે ને એટલે આમાંથી જો મીઠું નાખી દઈએ પેલા કેટલું બધું, પછી દેવા આવે ને આ બધી મેગી એને ખવડાવી દઈએ. પેલી વાત તો એક ચમચી નહીં ખાઈ કે એટલું બધું મીઠું નાખવાનું છે આમાં. જો ના ના ખારી ખારી ખવડાવવાની હલાવી નાખવાની.
બસ બસ એ બસ હવે.
મીઠું દેખાવાનું છે.
દેખાવું ન જોઈએ એને, દેખાવું ન જોઈએ. હા, એ દેખાવું ન જોઈએ કે આ ફૂલ ખારી કરી કાઢીશ મારી. એને સામે મૂકી દેવાની પછી, બરોબર? ચૂલા ઉપર.
હા, છે ને.
આ ચમચી ચમચીમાં છે જો, એ ચમચી જ તે કાઢી કાઢો નકર.
ઉભા રહ્યો.
ઓકે, થઈ જાય.
હેઠે છે હો, હેઠે છે.
હા.
હા રહી જો. જઈદુ છે ને મિત્રો દેવાને લેવા ગયો છે, હમણાં આવે છે. એ મીઠાવાળી મેગી છે ને એને ખવડાવી હતી, બરોબર? તમે વિડીયોમાં બન્યા રહેજો. ને અમે બધા જો તીએ સ્ટાર્ટ કરી છે મેગી ખાવાનું. ને હમણાં દેવો આવે ને એટલે એને જો આવડી મીઠાવાળી મેગી ખવડાવી હતી. જો તાકાતવાળી મેગી બનાવી નાખી છે.
તાકાત વાળી ગઈ છે.
આમ જોવો તમે, એને ચૂલા પર મૂકી દે એટલે એને એમ જ થાય કે છે ને અહીંયા જ પડી છે. હા, સારી મેગી, બરોબર? મસ્ત મજાની આપણી મેગી બની ગઈ છે. જો આ આપણો દેવ આવી ગયો. જો
બ્રો, કશો bro, સ્પેશિયલ મેગી કમાય છો.
એલા એ દેવાની મેગી આ અહીંયા પડી. મેં
Special Maggi bro.
આપણે કઈ છે,
ઓલો તારી ડીશ લેતા જા તો, એ dish
Bro bro bro,
આપણે કઈ યાર.
લેતા જા, ડીશ લેતા
બ્રો,
એ પણ મોટી છે.
એ બ્રો તારી લઈ લે આવો.
નાની લેતા આવ ને, પણ ગમે હશે જ તે.
ઉભરે લાવી લાવી ચમચી લઈ લે ભાઈ.
મિત્રો મેગી એક નંબર હો.
તું
પૈસા લો ભાઈ.
ગરમા ગરમ છે ભાઈ.
આલે ચમચી.
બ્રો એ તારા બ્રો પૂરો હતો.
બોલો બોલો મને લઈ જવાનું તો
આ ઉડી એક નંબર, ઉડી એક નંબર પહેરીને આવ્યો ભાઈ.
સ્નેપ પાડો તો. ચકા કેમ છે?
અમદાવાદની છે ભાઈ.
અમદાવાદ નહીં,
હવે નાખ તો આમાં. હવે નાખ તો આમાં.
મારે હાવ થોડીક આવ્યો. તારી અહીંયા પડી જાય,
હવે ખાઈ જાઓ પાછો.
મારો ગૌરવ
હા, ખાઈ તો હું ખાઈ જાઉં, ખાઈ
આમાં નાખી દે ને થોડીક,
લો આમાં નહીં.
હવે હું મજા આવે.
એટલી જ છે.
હું ઘરેથી પતંગ ચડાવી નાખો, ભૂખ્યો જ છું.
હવે ભૂખ્યા છે ભાઈ બન. હવે ભૂખ્યા છે. કેમ છે?
કેમ
મોળી બનાવી છે આ બધા નો હાલે. મેગીનો બગાડ
જોયું ને, એક નંબર મેગી બનાવી ને કેમ પણ
એ હા છે ભાઈ. એ હા. આઈ બીજી.
કોના પ્લાનિંગ હતો? કોના પ્લાનિંગ હતો?
એ મોડું.
મોળી મોળી મોટા મેગી નો હાલે.
એ હા, એમાં મીઠું નાખ્યું, મીઠું નાખ્યું.
હું તો ઘરેથી ખાવા આવ્યો.
ઓલી તમને જ
કેમ મિત્રો ખવડાવી દીધી ને, પણ ગમે એમ કઈ ખવડાવી દીધું આને,
મારો પ્લાન હતો એને તમારો બધા.
ખવડાવી દીધું કીધું ને. આ બરોબર છે કે નહીં વાસી?
લાગી જાય જો તો
જોઈ લો હવે સિક્કા ભાઈ જોઈ લો.
કેમ લાગે?
ખારી મેગી ખારી મેગી ખાઈ દે, સિક્કા ખાય પાળે, જોઈ લો. કેમ પણ આ ખા તારી મેગી આ છે કેવી છે?
આ મોળી છે, મોળી
મોળી. મિત્રો આને આ મેગી મોળી લાગે છે. જોયું ને તમે, અમે કેટલું મીઠું નાખ્યું હતું જોયું ને તમે, કેટલું મીઠું આને મોળી લાગે છે, જોયું?
એ ઉભો રે, આમ ચમચી તું નાખમાં.
તો મિત્રો અત્યારે છે ને અમે જો કુડા બીચ આવી ગયા છીએ. હું કૌશિક ને જયદુ આવ્યા છીએ ને દેવો છે ને અત્યારે નથી આવ્યો, કેમ કે અત્યારે એને કંઈક કામ છે. અહીંથી મકાઈ લેતા જાય. જો મિત્રો છે ને આપણે આખી મકાઈ નથી લેવાની, આપણે જો ભેળ લેવાની છે આ રીતે. આ કાકા જો બનાવે છે ભેળ મસ્ત મજાની. જો આ રીતે ભેળ બનાવવાની, જો મકાઈની ભેળો. જો આ vlog બનાવે. તો મિત્રો આપણે મકાઈ આવી ગઈ છે, જો કેવી મસ્ત મજાની કાકાએ બનાવી દીધી. જો બધા ખાઈ લી મકાઈ પેલા ને પછી છે ને અંદર જવાનું છે આપણે. અમે કેમેરો લઈને આવ્યા છીએ, કેમેરામાં ફોટા પાડવાના છે, બરોબર? આપણે મોબાઈલમાં ફોટા પાડવાના, કેમેરામાં ફોટા પાડવાના. તારે ખાવાની છે કૌશિક?
ના ના.
સારું, તો અમે બે ખાઈ લી, કેમ કે એ મંગાવી નથી એટલે અમે બે તે ખાસી, બરોબર? હવે છે ને જો તમારા ભાઈએ કપડાં ચેન્જ કરી લીધા છે ને કેમેરામાં ફોટા પડાવું. જો કૌશિક હમણાં ફોટા પાડે છે એક બે આપણા. મારા કોથળી ભાઈ પવનભાઈ, એટલે સોરી, અમારા પવનભાઈ છે. જો ને મિત્રો કેમેરામાં ફોટા પડાવું તમે જોવો તમે. આપણે અહીંયા ખુરશીએ બેસીને ફોટા પડાવું જો એક નંબર. ને અહીંનું લોકેશન જોવો તમે એક નંબર હો. નહોતો ખાવાનો જો, આ નહોતો ખાવાનો, ખાવા મહિનો ને ના પાડતો કે મારે નથી ખાવું. જો ખાવા મહિનો જ્યાં લગી ચાવશે ને ત્યાં લગી આમને રાખો, એની આમું નામું. જો બેટરી આવી ગઈ. તો મિત્રો છે ને આપણે છે ને કેમેરાની બેટરી ખતમ થઈ ગઈ. જો આપણે બે બદલાવાની ખતમ થઈ ગઈ. જો આપણે બે બદલાવાની. જો
તો કુમારભાઈ બેટરી બદલાવે છે, આપણે જોઈ લો કેમેરાની.
દારૂ પીવું જો.
સોળા છે બધા, હવે પડશે.
અહીંયા જૂના જૂના ગીત વાગે છે ને અહીંયા જુઓ મસ્ત મજાનું ફોટા પાડવાનું બનાવી જો. તો જો આમથી ઘોડો દોડીને આવે જો. અહીંયા છે ને પ્રી વેડિંગનું શૂટ ચાલે છે જો. જોયું ને મિત્રો, અહીંયા પ્રી વેડિંગ શૂટ મસ્ત મજાનું થાય. ને આ જો માછલાની જાળી નાખેલી જો, માછલા પકડવાની જાળી જો આ. જો તમને ક્લોઝ જઈને બતાવું જો મિત્રો, કેવું મસ્ત મજાનું સનસેટ થઈ ગયું જો. તો ફાઇનલી મિત્રો હવે અહીંયા છે ને ફોટાશૂટ મસ્ત મજાના થઈ ગયા છે ને સાંજ પડી ગઈ છે હવે. તો હવે ઘરે જવાનું છે. જો આ ભાઈ ગાડી લઈને રેડી ઊભા છે જો.